શું તમે ક્યારે અનુભવ્યું છે કે તમારા પગમાં અચાનક એક અલગ પ્રકારની ઊર્જા વહી રહી છે? શું રાત્રે સૂતી વખતે તમારા પગમાં ઝણઝણાટી અથવા ગરમીનો અનુભવ થાય છે? શું મંદિર જતી વખતે અથવા પૂજા કરતી વખતે તમારા પગમાં એક અદ્ભુત કંપન થાય છે? તો રોકાઈ જાઓ, આ કોઈ સામાન્ય સંકેત નથી. આપણા શાસ્ત્રો અને આધ્યાત્મિક ગ્રંથોમાં આ સંકેતોનો ઊંડો અર્થ છુપાયેલો છે. જ્યારે દેવી શક્તિ જાગૃત થાય છે, જ્યારે તમારા આરાધ્ય તમારી પોકાર સાંભળી લે છે, ત્યારે સૌથી પહેલા તેના સંકેતો તમારા પગમાં જ પ્રગટ થાય છે. આજે હું તમને તે બધા સંકેતો જણાવીશ જે તમારા જીવનમાં આવનારા દિવ્ય પરિવર્તનની ઘોષણા કરે છે. જો તમારા પગમાં આ લક્ષણો દેખાઈ રહ્યા છે, તો સમજી લો કે તમારી સાધના સફળ થઈ રહી છે અને તમારા જીવનમાં કંઈક અદ્ભુત થવાનું છે. મિત્રો, આજે હું તમારી સાથે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને રહસ્યમય વિષય પર વાત કરવા જઈ રહ્યો છું. આ તે વિષય છે જેના વિશે ખૂબ ઓછા લોકો જાણે છે, પરંતુ જે લોકો જાણે છે તેઓ પોતાના જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિના પગથિયાં ચડી ચૂક્યા હોય છે. આપણા શરીરમાં દરેક અંગનું પોતાનું મહત્વ છે, પરંતુ પગ તે અંગ છે જે આપણને ધરતી સાથે જોડી રાખે છે. પગ તે માધ્યમ છે જેના દ્વારા પૃથ્વીની ઉર્જા આપણા શરીરમાં પ્રવેશ કરે છે અને આપણી ઉર્જા પૃથ્વીમાં જાય છે. જ્યારે આપણે મંદિર જઈએ છીએ, તીર્થસ્થાનો પર જઈએ છીએ અથવા કોઈ પવિત્ર સ્થાન પર પગ મૂકીએ છીએ, ત્યારે સૌથી પહેલા આપણા પગ જ ત્યાંની દિવ્ય ઉર્જાનો અનુભવ કરે છે. પરંતુ ઊભા રહો મિત્રો, તમારા માટે આ વિડીયો બનાવવામાં આટલી મહેનત કરી છે તો તમે પણ આ મહેનતનું ફળ એટલે કે વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને સાથે જ કોમેન્ટમાં thanks universe જરૂર લખજો, જેથી બ્રહ્માંડ તમારી ઈચ્છા સાંભળે અને તેને જલ્દી પૂરી કરી દે. ચાલો વિડીયોમાં આગળ વધીએ. આપણા વેદો અને પુરાણોમાં પગનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. જ્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો હતો, ત્યારે તેમણે પોતાના ત્રણ ડગલાથી આખા બ્રહ્માંડને માપી લીધું હતું. દેવી લક્ષ્મીના પગના નિશાનને ઘરમાં સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન શ્રીરામના પગની પાદુકાની પૂજા થાય છે. ગુરુઓ અને સંતોના ચરણ સ્પર્શ કરવા એ સૌથી મોટો આશીર્વાદ માનવામાં આવે છે. આ બધું એટલા માટે કારણ કે પગ ફક્ત શરીરનું એક અંગ નથી, પરંતુ તે દિવ્યતાના પ્રવેશદ્વાર છે. જ્યારે તમારી આધ્યાત્મિક યાત્રા શરૂ થાય છે, જ્યારે દેવી શક્તિ તમારી અંદર જાગૃત થવા લાગે છે, ત્યારે સૌથી પહેલા તેની અસરો તમારા પગમાં દેખાય છે. હવે વાત કરીએ તે સંકેતોની જે તમારા પગમાં દેખાઈ શકે છે જ્યારે દેવી શક્તિ જાગી રહી હોય. પહેલો અને સૌથી સામાન્ય સંકેત, પગમાં અચાનક ગરમી અથવા ઠંડકનો અનુભવ થવો. જ્યારે તમે ધ્યાનમાં બેસો છો, જ્યારે તમે પૂજા કરો છો અથવા જ્યારે તમે કોઈ મંત્રનો જાપ કરો છો, ત્યારે તમારા પગમાં અચાનક એક ગરમી ફેલાવા લાગે છે. આ ગરમી એવી હોય છે જાણે તમારા પગની નીચેથી કોઈ ઉર્જા ઉપરની તરફ વધી રહી હોય.
ક્યારેક આનાથી વિપરીત એક શીતળતાનો અનુભવ પણ થાય છે, જે ખૂબ જ સુખદ અને શાંતિદાયક હોય છે. આ બંને સ્થિતિઓ બતાવે છે કે તમારા શરીરમાં ઉર્જાનો પ્રવાહ વધી રહ્યો છે અને તમારી કુંડલીની શક્તિ જાગૃત થઈ રહી છે. બીજો મહત્વપૂર્ણ સંકેત, પગમાં ઝણઝણાટી અથવા સોય ભોંકાતી હોય તેવો અનુભવ થવો. ઘણા લોકો આને સામાન્ય સમજીને નજરઅંદાજ કરી દે છે, પરંતુ જ્યારે આ ઝણઝણાટી પૂજાના સમયે, ધ્યાન દરમિયાન અથવા કોઈ દિવ્ય સ્થાન પર થાય છે, ત્યારે આ એક સ્પષ્ટ સંકેત છે કે તમારા શરીરના ઉર્જા ચક્રો સક્રિય થઈ રહ્યા છે. આપણા પગના તળિયામાં હજારો નસો અને ઉર્જા બિંદુઓ હોય છે, જે આખા શરીર સાથે જોડાયેલા હોય છે. જ્યારે દિવ્ય ઉર્જા આ બિંદુઓને સક્રિય કરે છે, ત્યારે આ ઝણઝણાટી અનુભવાય છે. આ એવું જ છે જેમ વીજળીના તારમાં કરંટ વહેતી વખતે કંપન થાય છે. તમારા શરીરમાં પણ ઉર્જાના તાર છે અને જ્યારે તેમાં દિવ્ય ઉર્જા વહે છે ત્યારે આ અનુભૂતિ થાય છે. ત્રીજો સંકેત, પગમાં અચાનક હળવાશ અનુભવવી. ઘણીવાર એવું બને છે કે તમે મંદિરમાં જાઓ છો અથવા કોઈ ભજન સાંભળો છો અને અચાનક તમને લાગે છે કે તમારા પગ જમીનથી ઊંચકાઈ રહ્યા છે, જાણે તમે હવામાં તરી રહ્યા હોવ. આ અનુભૂતિ ખૂબ જ આનંદદાયક હોય છે અને તે દર્શાવે છે કે તમારી ચેતનાનું સ્તર ઊંચું થઈ રહ્યું છે. જ્યારે તમારી આત્મા ભૌતિક શરીરની સીમાઓથી ઉપર ઉઠવા લાગે છે, ત્યારે સૌથી પહેલા પગમાં આ હળવાશ અનુભવાય છે. ઘણા સંતો અને યોગીઓ આ અવસ્થામાં કલાકો સુધી ધ્યાનમાં બેસી રહે છે અને તેમને પોતાના શરીરનું કોઈ ભાન રહેતું નથી. ચોથો સંકેત, પગમાં કંપન અથવા ધ્રુજારીનો અનુભવ થવો. જ્યારે દેવી શક્તિ જાગૃત થાય છે, ત્યારે તે એક ખૂબ જ શક્તિશાળી ઉર્જા હોય છે. જ્યારે આ ઉર્જા તમારા શરીરમાં પ્રવેશ કરે છે, ત્યારે તમારા પગમાં કંપન શરૂ થઈ જાય છે. આ કંપન ક્યારેક હળવું હોય છે તો ક્યારેક તેજ. ઘણીવાર મંદિરમાં આરતી સમયે અથવા કોઈ શક્તિપીઠમાં જવા પર લોકોના પગ અનાયાસે જ કાંપવા લાગે છે. આ ડરના કારણે નથી થતું, પરંતુ તે સ્થાનની દિવ્ય ઉર્જા સાથે તમારી ઉર્જાના મિલનનું પરિણામ હોય છે. જ્યારે બે ઉર્જાઓ આપસમાં મળે છે, ત્યારે એક કંપન ઉત્પન્ન થાય છે, બરાબર તેમજ જેમ બે તાર જ્યારે આપસમાં ટકરાય છે ત્યારે અવાજ થાય છે. પાંચમો સંકેત, પગના તળિયામાં ચક્કર જેવું ફરતું હોય તેવો અનુભવ થવો. ઘણા સાધકોએ જણાવ્યું છે કે જ્યારે તેઓ ધ્યાનમાં ઊંડા ઉતરે છે, ત્યારે તેમના પગના તળિયામાં એક ચક્રાકાર ગતિ અનુભવાય છે, જેમ કોઈ પૈડું ફરી રહ્યું હોય. આ વાસ્તવમાં તમારા મૂલાધાર ચક્રની સક્રિયતાનો સંકેત છે. મૂલાધાર ચક્ર આપણી કરોડરજ્જુના નીચેના ભાગમાં સ્થિત હોય છે અને તે પગ સાથે ઊંડાણપૂર્વક જોડાયેલું છે. જ્યારે આ ચક્ર સક્રિય થાય છે, ત્યારે તેની અસર પગ સુધી અનુભવાય છે.
છઠ્ઠો સંકેત, પગમાં અલગ અલગ રંગોની રોશની દેખાવી. હા ભાઈઓ અને બહેનો, આ સાંભળવામાં થોડું વિચિત્ર લાગી શકે છે, પરંતુ આ સાચું છે. જ્યારે તમે ઊંડા ધ્યાનમાં હોવ છો અને તમારી આંખો બંધ હોય છે, ત્યારે ઘણીવાર તમને તમારા પગની આસપાસ વાદળી, સોનેરી અથવા સફેદ રોશની દેખાય છે. આ રોશની તમારા ઓરા એટલે કે આભા મંડળનો ભાગ હોય છે, જે તીવ્ર થવા લાગે છે. દરેક રંગનો પોતાનો અર્થ હોય છે. વાદળી રોશની શાંતિ અને જ્ઞાનની, સોનેરી રોશની દિવ્યતા અને સમૃદ્ધિની અને સફેદ રોશની શુદ્ધતા અને પરમચેતનાની પ્રતીક હોય છે. જ્યારે તમને આ રોશની દેખાવા લાગે તો સમજી લો કે તમારા આરાધ્ય તમારી ખૂબ નજીક આવી ચૂક્યા છે. સાતમો સંકેત, પગમાં અચાનક તાકાતનો અનુભવ થવો. ઘણીવાર એવું બને છે કે તમે ખૂબ થાકેલા હોવ છો, પરંતુ જ્યારે તમે મંદિરે જાઓ છો અથવા પૂજા કરો છો ત્યારે અચાનક તમારા પગમાં એક નવી ઉર્જા આવી જાય છે. તમે કલાકો સુધી ચાલી શકો છો, ઊભા રહી શકો છો અને થાકનું નામ નિશાન રહેતું નથી. આ દિવ્ય ઉર્જાનો પ્રવાહ છે જે તમારા શરીરને શક્તિ આપી રહ્યો છે. તીર્થયાત્રાઓમાં લોકો ઘણા કિલોમીટર પગપાળા ચાલે છે અને તેમને થાક લાગતો નથી, કારણ કે ત્યાંની દિવ્ય ઉર્જા તેમને નિરંતર શક્તિ પ્રદાન કરતી રહે છે. આઠમો સંકેત, પગમાં સુગંધનો અનુભવ થવો. જી હા, ઘણીવાર ધ્યાન કે પૂજા દરમિયાન લોકોને પોતાના પગમાંથી કે પગની આસપાસથી એક દિવ્ય સુગંધ આવે છે. આ ચંદન, ફૂલો કે અગરબત્તીની સુગંધ હોઈ શકે છે, ભલે ત્યાં કંઈ પણ ન હોય. આ દેવી દેવતાઓની ઉપસ્થિતિનો સંકેત છે. જ્યારે દિવ્ય શક્તિઓ તમારી નજીક આવે છે ત્યારે તેઓ પોતાની ઉપસ્થિતિનો અહેસાસ કરાવવા માટે સુગંધ દ્વારા સંકેત આપે છે. આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે દેવી દેવતાઓના આવવા પર વાતાવરણ સુગંધિત થઈ જાય છે. નવમો સંકેત, પગનો રંગ બદલવો. કેટલાક લોકોએ અનુભવ્યું છે કે ધ્યાન કે પૂજા પછી તેમના પગનો રંગ થોડો બદલાઈ જાય છે. તેઓ વધુ ચમકદાર, સ્વસ્થ અને દીપ્તિમાન દેખાવા લાગે છે. આ આંતરિક ઉર્જાનું બાહ્ય પ્રગટીકરણ છે. જ્યારે તમારી અંદર સકારાત્મક ઉર્જા વધે છે ત્યારે તેની અસર તમારા શરીર પર પણ દેખાય છે. તમારી ત્વચામાં એક અલગ ચમક આવી જાય છે, ખાસ કરીને પગમાં, કારણ કે ત્યાંથી ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે. દસમો સંકેત, પગમાં દુખાવો કે ખેંચાણ અચાનક ગાયબ થઈ જવો. જો તમારા પગમાં જૂનો દુખાવો કે કોઈ સમસ્યા છે અને અચાનક કોઈ દિવ્ય સ્થાન પર જવા કે પૂજા કરવા પછી તે ઠીક થઈ જાય છે, તો આ ચમત્કાર નથી, પરંતુ દિવ્ય ઉર્જાનું કામ છે. જ્યારે શક્તિ જાગૃત થાય છે ત્યારે તે તમારા શરીરને શુદ્ધ કરે છે, અવરોધોને દૂર કરે છે અને બીમારીઓને ઠીક કરે છે. ઘણા લોકોએ અનુભવ્યું છે કે તેમના પગની લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ અચાનક ઠીક થઈ ગઈ જ્યારે તેમણે ગંભીરતાથી સાધના શરૂ કરી.
11મો સંકેત, પગમાં ચુંબકીય આકર્ષણનો અનુભવ થવો. કેટલાક લોકોને લાગે છે કે તેમના પગ કોઈ વિશેષ દિશા તરફ ખેંચાઈ રહ્યા છે, ખાસ કરીને મંદિર કે પવિત્ર સ્થાનની દિશામાં. આ તમારી આત્માનું આહ્વાન છે જે તમને તે દિશામાં જવા માટે પ્રેરિત કરી રહ્યું છે. જ્યારે દેવી શક્તિ જાગે છે ત્યારે તે તમને સાચો માર્ગ બતાવે છે અને તમારા પગ આપોઆપ તે દિશામાં વધવા લાગે છે. ઘણા ભક્તોએ કહ્યું છે કે તેઓ વિચાર્યા વગર કોઈ મંદિર તરફ ચાલી નીકળ્યા અને ત્યાં પહોંચીને તેમને અદ્ભુત અનુભવ થયો. 12મો સંકેત, પગમાં ચીકણાશ કે ભેજનો અનુભવ થવો. ક્યારેક ધ્યાન દરમિયાન કે પૂજા કરતી વખતે પગના તળિયામાં પરસેવો આવવા લાગે છે અથવા એક પ્રકારનો ભેજ અનુભવાય છે. આ શરીરમાંથી નકારાત્મક ઉર્જા નીકળવાનો સંકેત છે. જેમ આપણે શારીરિક કસરત કરતી વખતે પરસેવો વહાવીએ છીએ અને શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળે છે, તેમજ આધ્યાત્મિક સાધનામાં પણ શરીરમાંથી નકારાત્મકતા બહાર નીકળે છે અને તેનું પ્રથમ માધ્યમ પગ હોય છે. 13મો સંકેત, પગમાં વિદ્યુતના ઝટકા જેવો અનુભવ થવો. કેટલાક સાધકોને અચાનક પગમાં વીજળીના હળવા ઝટકા અનુભવાય છે. આ ડરવાની વાત નથી, પરંતુ આ કુંડલીની ઉર્જાના જાગરણનો એક સ્પષ્ટ સંકેત છે. જ્યારે સુષુમ્ના નાડીમાં ઉર્જા ઝડપથી ઉપરની તરફ વધે છે ત્યારે તેની અસર આખા શરીરમાં અનુભવાય છે અને સૌથી પહેલા પગમાં, કારણ કે ત્યાંથી જ યાત્રા શરૂ થાય છે. આ ઝટકા હાનિકારક નથી હોતા, પરંતુ તે બતાવે છે કે તમારી ઉર્જા ચેનલો ખુલી રહી છે. 14મો સંકેત, પગમાં લય અને તાલનો અનુભવ થવો. જ્યારે તમે ભજન સાંભળો છો કે મંત્ર જાપ કરો છો ત્યારે તમારા પગ આપોઆપ થરકવા લાગે છે. આ કોઈ શારીરિક પ્રતિક્રિયા નથી, પરંતુ તમારી આત્માનું નૃત્ય છે. જ્યારે આંતરિક આનંદની અવસ્થા આવે છે ત્યારે શરીર પણ તે લયમાં ડૂબી જાય છે. ભગવાન શિવના તાંડવ નૃત્યનું પણ આ જ રહસ્ય છે. જ્યારે પરમ આનંદની સ્થિતિ આવે છે ત્યારે શરીર સ્વતઃ જ નૃત્ય કરવા લાગે છે અને તેની શરૂઆત પગથી જ થાય છે. 15મો સંકેત, પગમાં ઊંડાણનો અનુભવ થવો. કેટલાક લોકોને ધ્યાનમાં એવું લાગે છે કે તેમના પગ જમીનમાં ઊંડા ખૂબતા જાય છે, જાણે મૂળ જમીનમાં ઉતરી રહ્યા હોય. આ ગ્રાઉન્ડિંગનો અનુભવ છે જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે તમે આધ્યાત્મિક રીતે ઊંચાઈ પર જાઓ છો ત્યારે તમારું ધરતી સાથેનું જોડાણ પણ મજબૂત હોવું જોઈએ. વૃક્ષ જેટલું ઊંચું હોય છે તેના મૂળ તેટલા જ ઊંડા હોય છે. તેવી જ રીતે જ્યારે તમારી ચેતના ઉપર ઉઠે છે ત્યારે તમારા પગ વધુ મજબૂતીથી ધરતી સાથે જોડાય છે. 16મો સંકેત, પગમાં પવિત્રતાનો અનુભવ થવો. કેટલાક લોકોને અચાનક પોતાના પગ પ્રત્યે એક વિશેષ સન્માનનો ભાવ અનુભવવા લાગે છે. તેઓ પોતાના પગની વધુ સંભાળ રાખવા લાગે છે, તેમને સાફ રાખે છે અને તેમના પ્રત્યે એક આદરનો ભાવ રાખે છે. આ એટલા માટે થાય છે કારણ કે જ્યારે દેવી શક્તિ જાગે છે ત્યારે તે તમને જણાવે છે કે તમારું શરીર એક મંદિર છે અને પગ તે મંદિરનો પાયો છે. જ્યારે તમે તમારા પગનું સન્માન કરો છો ત્યારે તમે તમારા આખા અસ્તિત્વનું સન્માન કરો છો.
17મો સંકેત, પગને જોઈને આંસુ આવવા. ઘણીવાર ઊંડી ભક્તિની અવસ્થામાં જ્યારે લોકો પોતાના પગને જુએ છે ત્યારે તેમને અચાનક રડવું આવવા લાગે છે. આ ભાવુકતા નથી, પરંતુ કૃતજ્ઞતાના આંસુ હોય છે. જ્યારે તમે અનુભવો છો કે આ પગ તમને કેટલી દૂર લઈને આવ્યા છે, કેટલા મંદિરો સુધી પહોંચાડ્યા છે, કેટલી યાત્રાઓ કરાવી છે, ત્યારે એક ઊંડો આભારનો ભાવ ઉત્પન્ન થાય છે. આ ભાવનાત્મક શુદ્ધિકરણ છે જે તમારી આધ્યાત્મિક પરિપક્વતા દર્શાવે છે. 18મો સંકેત, પગમાં રંગબેરંગી ઉર્જા રેખાઓ દેખાવી. કેટલાક સંવેદનશીલ સાધકોને ધ્યાનમાં પોતાના પગની ચારે બાજુ ઉર્જાની રેખાઓ દેખાય છે. આ રેખાઓ તમારા શરીરની નાડીઓમાં વહી રહેલી ઉર્જાની દ્રશ્ય અભિવ્યક્તિ છે. આપણા શરીરમાં હજારો નાડીઓ છે અને જ્યારે આ સક્રિય થાય છે ત્યારે કેટલાક લોકોને તેની ઝલક મળી જાય છે. આ એક ઉન્નત અવસ્થાનો સંકેત છે. 19મો સંકેત, પગમાં સમયની ગતિ બદલાઈ જવી. કેટલાક લોકોને અનુભવ થાય છે કે જ્યારે તેઓ ધ્યાનમાં હોય છે અથવા પૂજા કરી રહ્યા હોય છે ત્યારે તેમના પગ એક અલગ સમયમાં હોય છે, જાણે સમય ધીમો પડી ગયો હોય અથવા બિલકુલ રોકાઈ ગયો હોય. આ ચેતનાના પરિવર્તિત સ્તરનો સંકેત છે. જ્યારે તમે વર્તમાન ક્ષણમાં પૂરી રીતે સ્થિત હોવ છો ત્યારે સમયની ધારણા બદલાઈ જાય છે અને તેનો અનુભવ સૌથી પહેલા શરીરના સૌથી નીચલા ભાગ એટલે કે પગમાં થાય છે. 20મો સંકેત, પગમાં પ્રાચીનતાનો અનુભવ થવો. કેટલાક સાધકોને અચાનક અનુભવ થાય છે કે તેમના પગે ખૂબ જૂની યાત્રાઓ કરી છે, જાણે તેઓ ઘણા જન્મોથી ચાલી રહ્યા હોય. આ પૂર્વજન્મની સ્મૃતિઓનું જાગરણ હોઈ શકે છે. જ્યારે તમારી આધ્યાત્મિક ચેતના ઊંડી થાય છે ત્યારે તમને તમારા જૂના જન્મોની ઝલક મળવા લાગે છે અને આ અનુભવ અવારનવાર શરીરના વિવિધ ભાગોમાં, વિશેષ કરીને પગમાં અનુભવાય છે. 21મો સંકેત, પગમાં સંદેશાઓ પ્રાપ્ત થવા. કેટલાક લોકોને પગના માધ્યમથી સંદેશ મળે છે, જેમ કે કઈ દિશામાં જવું છે, ક્યાં રોકાવું છે, ક્યાં વળવું છે. આ આંતરિક માર્ગદર્શન છે જે તમારી જાગ્રત ચેતના દ્વારા આપવામાં આવી રહ્યું છે. જ્યારે તમે તમારા અંતર્જ્ઞાનને સાંભળવા લાગો છો ત્યારે તમારું શરીર એક સંવાહક બની જાય છે અને પગ તે સંવાહનનું પહેલું માધ્યમ હોય છે. 22મો સંકેત, પગમાં સંગીત સંભળાવવું. હા, આ થોડું અવિશ્વસનીય લાગી શકે છે, પરંતુ કેટલાક ઉન્નત સાધકોએ જણાવ્યું છે કે તેમને પોતાના પગમાં અથવા પગના માધ્યમથી દિવ્ય સંગીત સંભળાય છે. આ બ્રહ્માંડનો ધ્વનિ છે, ઓમનો ગુંજારવ છે જે બધે વ્યાપ્ત છે. જ્યારે તમારી ચેતના એટલી સૂક્ષ્મ થઈ જાય છે કે તમે આ દિવ્ય ધ્વનિને સાંભળી શકો, ત્યારે તે સૌથી પહેલા શરીરના તે ભાગોમાં સંભળાય છે જે સૌથી વધુ ગ્રાઉન્ડેડ હોય છે, એટલે કે પગ.
23મો સંકેત, પગમાં આકાશનો અનુભવ થવો. કેટલાક લોકોને ધ્યાનમાં લાગે છે કે તેમના પગ અનંત આકાશમાં તરી રહ્યા છે. આ એક વિરોધાભાસી અનુભવ છે, કારણ કે પગ તો જમીન પર હોય છે, પરંતુ જ્યારે ચેતનાની સીમાઓ તૂટે છે ત્યારે બધું જ શક્ય બની જાય છે. તમે એકસાથે ધરતી પર પણ હોઈ શકો છો અને આકાશમાં પણ. આ દ્વૈતથી અદ્વૈતની યાત્રાનો અનુભવ છે. 24મો સંકેત, પગમાં ઇતિહાસનો અનુભવ થવો. જ્યારે તમે કોઈ પ્રાચીન મંદિર કે તીર્થ સ્થળ પર જાઓ છો અને ત્યાંની જમીન પર તમારા પગ મૂકો છો, ત્યારે તમને ત્યાંના આખા ઇતિહાસની ઝલક મળી શકે છે. તમને અનુભવ થઈ શકે છે કે સદીઓ પહેલાં પણ લોકોએ અહીં પોતાના પગ મૂક્યા હતા, તેમણે પણ અહીં જ પૂજા કરી હતી, અહીં જ મંત્રો ભણ્યા હતા. આ સમય અને સ્થાનની પેલે પાર જઈને એક સામૂહિક ચેતના સાથે જોડાવાનો અનુભવ છે. 25મો સંકેત, પગમાં ભવિષ્યની ઝલક મળવી. કેટલાક લોકોને પોતાના પગના માધ્યમથી પોતાના ભવિષ્યની યાત્રાઓની ઝલક મળે છે, જેમ કે તેમને ખબર પડી જાય છે કે તેઓ જલ્દી જ કોઈ વિશેષ સ્થાનની યાત્રા કરશે. આ પૂર્વાભાસ છે, જે જાગૃત ચેતનાની નિશાની છે. જ્યારે તમે વર્તમાનમાં પૂરી રીતે સ્થિત હોવ છો, ત્યારે ભવિષ્યની ઝલક પણ મળવા લાગે છે. 26મો સંકેત, પગમાં અમરતાનો અનુભવ થવો. ઊંડા ધ્યાનમાં કેટલાક લોકોને લાગે છે કે તેમના પગ શાશ્વત છે, કે તેઓ ક્યારેય નષ્ટ નહીં થાય. આ આત્માની અમરતાનો બોધ છે, જે શરીરના માધ્યમથી અનુભવાઈ રહ્યો છે. જ્યારે તમે સમજી જાઓ છો કે તમે માત્ર શરીર નથી, તો શરીરનો દરેક ભાગ તે શાશ્વત સત્યનો પ્રતીક બની જાય છે. 27મો સંકેત, પગમાં પ્રેમનો પ્રવાહ વહેવો. કેટલાક ભક્તોને પોતાના પગમાંથી અસીમ પ્રેમની ઉર્જા નીકળતી અનુભવાય છે, જાણે તેમના પગ ફક્ત ચાલવા માટે નહીં, પરંતુ પ્રેમ ફેલાવવા માટે છે. જ્યાં પણ તેઓ ડગલા માંડે છે, ત્યાં પ્રેમ અને સકારાત્મકતા ફેલાઈ જાય છે. આ ભક્તિની ઉચ્ચતમ અવસ્થા છે, જ્યાં તમારું આખું અસ્તિત્વ પ્રેમનો સ્ત્રોત બની જાય છે. 28મો સંકેત, પગમાં એકતાનો અનુભવ થવો. જ્યારે તમે અનુભવો છો કે તમારા પગ માત્ર તમારા નથી, પરંતુ આખી માનવતાના છે, આખી સૃષ્ટિના છે. તમે ચાલો છો ત્યારે લાગે છે કે આખું બ્રહ્માંડ તમારી સાથે ચાલી રહ્યું છે. આ અદ્વૈતનો અનુભવ છે, જ્યાં વ્યક્તિગત અને સાર્વભૌમિક વચ્ચેનો ભેદ મટી જાય છે. 29મો સંકેત, પગમાં કૃતજ્ઞતાનો ઉદ્ગમ થવો. જ્યારે તમારા પગ દરેક ડગલે આભાર કહેવા લાગે છે. ધરતીનો આભાર જેણે તેમને સહારો આપ્યો, જૂતાનો આભાર જેમણે તેમની રક્ષા કરી, રસ્તાનો આભાર જેણે તેમને માર્ગ બતાવ્યો. 30મો અને અંતિમ સંકેત, પગમાં પૂર્ણતાનો અનુભવ થવો. જ્યારે તમે અનુભવો છો કે તમારા પગ પૂર્ણ છે, તમારી યાત્રા પૂર્ણ છે, તમે જ્યાં છો ત્યાં જ પૂર્ણ છો. ન ક્યાંય જવું છે, ન ક્યાંય પહોંચવું છે. દરેક ડગલું મંજિલ છે, દરેક પળ પૂર્ણ છે. આ પરમ અવસ્થા છે, જ્યાં શોધ સમાપ્ત થઈ જાય છે અને હોવું શરૂ થઈ જાય છે. ભાઈઓ અને બહેનો, હવે હું તમને જણાવું છું કે જ્યારે આ સંકેતો દેખાય તો શું કરવું જોઈએ.
1. સૌથી પહેલાં ગભરાશો નહીં. આ બધું સારા સંકેતો છે અને તેનાથી ડરવાની કોઈ જરૂર નથી. 2. આ અનુભવોનો સ્વીકાર કરો અને તેમના પ્રત્યે કૃતજ્ઞ રહો. 3. પોતાની સાધના જારી રાખો અને તેને વધુ ઊંડી કરો. 4. આ અનુભવોને અહંકારનો વિષય ન બનાવો. આ તમારી ઉપલબ્ધિ નહીં, પણ દિવ્ય કૃપા છે. 5. આ અનુભવો વિશે દરેકને ન જણાવો. કેટલીક વસ્તુઓ પવિત્ર અને વ્યક્તિગત રહેવી જોઈએ. તમારા પગની સંભાળ લો. તેમને સાફ રાખો, નિયમિત રીતે ધુઓ, વિશેષ કરીને પૂજા પહેલા અને પછી. પગની માલિશ કરો, કારણ કે તેનાથી ઉર્જાનો પ્રવાહ બહેતર થાય છે. ઉઘાડા પગે પ્રાકૃતિક સપાટીઓ પર ચાલો, જેમ કે ઘાસ, માટી, રેતી, જેથી તમારો ધરતી સાથે સીધો સંપર્ક થાય. ધ્યાન કરતી વખતે તમારા પગ પર વિશેષ ધ્યાન આપો. અનુભવો કે ઉર્જા કેવી રીતે તમારા પગમાંથી થઈને આખા શરીરમાં ફેલાઈ રહી છે. મંત્ર જાપ કરતી વખતે કલ્પના કરો કે દરેક મંત્રની ધ્વનિ તમારા પગ સુધી પહોંચી રહી છે અને ત્યાંથી આખા બ્રહ્માંડમાં ફેલાઈ રહી છે. જ્યારે તમે મંદિર જાઓ ત્યારે પહેલા તમારા પગ ધુઓ અને પછી શ્રદ્ધાથી મંદિરમાં પ્રવેશ કરો. અનુભવો કે તમારા પગ પવિત્ર ભૂમિ પર ચાલી રહ્યા છે. તીર્થયાત્રા કરતી વખતે દરેક ડગલાને એક પ્રાર્થના બનાવો. વિચારો કે તમારા પગ ફક્ત શરીરને નહીં, પરંતુ આત્માને પણ યાત્રા કરાવી રહ્યા છે. યાદ રાખો કે આ સંકેતો દરેકને અલગ અલગ રીતે અનુભવાઈ શકે છે. કોઈને એક કે બે સંકેત દેખાય તો કોઈને ઘણા બધા. કોઈને ખૂબ તીવ્રતાથી અનુભવ થાય તો કોઈને ખૂબ સૂક્ષ્મ રીતે. દરેકની આધ્યાત્મિક યાત્રા અલગ હોય છે અને તેમાં કોઈ તુલના ન કરવી જોઈએ. સૌથી મહત્વપૂર્ણ છે તમારી નિષ્ઠા, તમારી શ્રદ્ધા અને તમારી સાધનાની ઊંડાઈ. દેવી શક્તિનું જાગરણ એ ખૂબ જ પવિત્ર અને શક્તિશાળી પ્રક્રિયા છે. જ્યારે તમારા આરાધ્ય તમારી પુકાર સાંભળી લે છે, ત્યારે તેઓ તમને વિવિધ રીતે સંકેત મોકલે છે. પગ તે પહેલું માધ્યમ છે જ્યાં આ સંકેતો પ્રગટ થાય છે, કારણ કે પગ જ આપણને ધરતી સાથે જોડે છે અને ધરતી જ તે માધ્યમ છે જેના દ્વારા દિવ્ય ઉર્જા આપણા શરીરમાં પ્રવેશ કરે છે. જ્યારે તમે પૃથ્વી પર ઊભા હોવ છો, ત્યારે તમે વાસ્તવમાં આખા બ્રહ્માંડ સાથે જોડાયેલા હોવ છો. આપણા પગ આપણા મૂળ છે. જેમ વૃક્ષ પોતાના મૂળમાંથી પોષણ લે છે, તેમજ આપણે આપણા પગના માધ્યમથી બ્રહ્માંડીય ઉર્જા ગ્રહણ કરીએ છીએ. જ્યારે આ મૂળ મજબૂત હોય છે, ત્યારે આપણે ઊંચા ઉઠી શકીએ છીએ. જ્યારે આ મૂળ શુદ્ધ હોય છે, ત્યારે આપણું આખું અસ્તિત્વ શુદ્ધ થઈ જાય છે. તેથી આપણા ઋષિમુનિઓએ હંમેશા પગને વિશેષ મહત્વ આપ્યું છે. તેઓ ઉઘાડા પગે ચાલતા હતા, જેથી ધરતીની ઉર્જા સીધી તેમના શરીરમાં પ્રવેશ કરી શકે.
આજની દુનિયામાં આપણે આપણા પગથી કપાઈ ગયા છીએ. આપણે હંમેશા બૂટ પહેરેલા રાખીએ છીએ, કોન્ક્રીટના રસ્તાઓ પર ચાલીએ છીએ અને પ્રાકૃતિક ધરતી સાથે આપણો સંપર્ક તૂટી ગયો છે. પરંતુ જ્યારે તમે આધ્યાત્મિક યાત્રા પર ચાલો છો, ત્યારે આ સંપર્ક ફરીથી સ્થાપિત થાય છે. તમે ફરીથી પોતાના મૂળ સાથે જોડાઓ છો અને જ્યારે આ જોડાણ થાય છે, ત્યારે પગમાં તે બધા સંકેતો દેખાવા લાગે છે જેના વિશે મેં તમને જણાવ્યું. અંતમાં હું એટલું જ કહેવા માંગીશ કે તમારા શરીરને સાંભળો. તે તમારી સાથે વાત કરી રહ્યું છે. દરેક પળ, દરેક ક્ષણ અને સૌથી વધુ તમારા પગ તમારી સાથે વાત કરી રહ્યા છે. તેઓ તમને જણાવી રહ્યા છે કે તમે ક્યાં છો, કઈ દિશામાં જઈ રહ્યા છો અને તમારી આધ્યાત્મિક યાત્રા કેવી ચાલી રહી છે. શું તમે ઈચ્છો છો કે હું આમાંના કોઈ ચોક્કસ સંકેત અથવા તેના આધ્યાત્મિક મહત્વ વિશે વધુ ઊંડાણપૂર્વક સમજાવું? આ સંકેતોને નજરઅંદાજ ન કરશો. તેમને સમજો, તેમનું સન્માન કરો અને તેમના અનુસાર તમારી સાધનાને આગળ વધારો. જય માતાજી, જય દેવી શક્તિ. તમારા જીવનમાં દિવ્ય ઉર્જાનો પ્રવાહ નિરંતર બની રહે અને તમારા પગ હંમેશા સત્યના માર્ગ પર ચાલતા રહે.